કરમસદ આણંદ વિસ્તારમાં મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. મનપાના કમિશનરના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને એસ્ટેટ વિભાગે શહેરની ચાર એકમોને આકસ્મિક તપાસ કરી હતી. તપાસ દરમિયાન A1 bakery, evergreen bakery, Zamzam bakery તથા SS ટાયર્સ ખાતે મચ્છરનાપોરા, સ્વચ્છતાનો અભાવ, પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ દુકાન બહાર નડતરરૂપ સામાન મળી આવ્યો હતો. આ ગેરરીતિઓ બદલ મનપાએ સ્થળ પર જ કુલ 1.55 લાખનો વહીવટી દંડ વસૂલ કર્યો હતો, જેમાં A1 bakery પાસેથી રૂપિયા 80,000, એવરગ્રીન બેકરી પાસેથી 30,000, SS tyre પાસેથી 25,000 અને ઝમઝમ બેકરી પાસેથી 20,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો. ત્યારે દંડની કુલ રકમમાં એસ્ટેટ વિભાગના 85,000 અને આરોગ્ય વિભાગના 70,000નો સમાવેશ થાય છે. મનપાની ટીમે ગેરરીતિ સ્થળ પર જ નોંધતા કાર્યવાહી પૂર્ણ કરી હતી.